आप बस के ड्राइविंग में बैठे हो, आप ये बस के ड्राइवर हो? बताइए, जल्दी बताइए, आप क्यों बस में बैठे हो? तो आपको तो पता है नहीं कहाँ जाती है बस, कहाँ जाती है बताइए। आप सोच रहे हो इसका मतलब है आप इस बस के ड्राइवर नहीं हो। आप कहाँ के हो ड्राइविंग? भैया मेरे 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 सामने देखो, आप बस लेके आए हो, बस की ड्राइविंग सीट पर बैठे हो, आपको पता नहीं है बस कहाँ की है। नहीं, आप क्यों अंदर बैठे हो? आप क्यों अंदर बैठे हो बताइए। आप कोई भी बस उठा के चला जाएगा सूरत महानगर पालिका के। बताइए, आप ड्राइवर हो इसका? नहीं, आप इसका ड्राइवर हो? अरे आप ड्राइवर हो इसका, इसके ड्राइविंग सीट पे आप क्यों बैठे थे? आप बस लेके क्यों जा रहे थे? ये बस आपकी है? कोई बस उठा के चला जाएगा तो कुछ होगा तो? बस चालू रख के चला गया बस, तो क्यों भाग रहा है भैया? बैठना बस में।
આ લોકો બધું ફ્રોડ કરે છે. 29 જણા સુકાનીમાંથી ઉતારેલા, 30 જણા, 32 જણા આકારમાંથી ઉતારેલી, એમજેમાંથી 4 જણાને જેલ પડેલી. શા માટે ભાઈ જેલ પડવાની?
કોણ એવું કરે છે મને કોને તમે?
હા, ડેપ્યુટી મેયર ને મેયર કરે છે ને.
ડેપ્યુટી મેયર તમારી
હા, એ લોકો એમ કે છે કે આની માથે કેસ કરો. શા માટે તમે કેસ કરો છો એ બતાવો તમે મને.
બરાબર, કઈ વાંધો નહીં,
આખી ગાડી બી ફૂલ હોય તો કેવી રીતે ટિકિટ કાપવાનું? કોઈ બી કંડક્ટર કેવી રીતે ટિકિટ કાપવાનું એ બતાવો ને અમને.
મશીન. નમસ્કાર મિત્રો, હું છું દિનેશ કાછડિયા. અત્યારે સુરત રેલવે સ્ટેશન બહાર ઊભો છું, ત્યાંથી આપને લાઈવ બતાવી રહ્યો છું સુરત શહેરમાં જે ચાલતી સિટી બસો છે કઈ રીતે ચાલે છે. આખા સુરતમાંથી સિટી બસો અહીંયા સ્ટેશન ઉપર આવતી હોય છે અને સ્ટેશન ઉપરથી રેલવે સ્ટેશન જવાવાળા લોકો, રેલવેમાં જવાવાળા લોકો, રેલવેમાંથી બસમાં બેસવાવાળા લોકો અહીંયાથી બેસતા હોય છે. હાલમાં અત્યારે બસ સ્ટોપ જે છે, સિટી બસ સ્ટોપ, એની હાલત શું છે, કઈ કન્ડિશનમાં છે, લોકો કઈ રીતે બેસે છે, કઈ રીતે આવે છે, એ હું આપને બતાવવા જઈ રહ્યો છું. સુરત રેલવે સ્ટેશનથી લાઈવ બતાવી રહ્યો છું. આપ જોઈ શકશો આ સુરતનું રેલવે સ્ટેશન વિસ્તાર છે અને આ સુરત રેલવે સ્ટેશન આપ જોઈ શકો છો. રેલવે સ્ટેશન વિસ્તાર છે. આ તમામ બસો અહીંયા સુરત શહેરમાં તમામ જગ્યાએથી સ્ટેશન ઉપર આવતી હોય છે. અહીંયાથી લોકો બસ પકડવા માટે બહાર આવતા હોય છે. પોલીસ હેલ્પ જોઈ શકો છો, એક સામાન્ય પોલીસ ચોકી બનાવી છે તો પણ કેટલી વ્યવસ્થિત બનાવી છે એ બતાવવા માંગી રહ્યો છું.
એક લાગે કે કંઈક અહીંયા પોલીસ ચોકી છે, પારદર્શક જોઈ શકાય એવી પોલીસ ચોકી છે. આ સુરત રેલવે સ્ટેશન, અહીંયાથી જે લોકો બહાર આવે છે એ રિક્ષા અને બસની સવારીઓ શોધતા હોય છે. આ પોલીસ બી હેલ્પ માટે અહીંયા છે, આપ જોઈ શકો છો. અને જે આ બસો આવી છે એ પણ હું તમને બતાવીશ. ખીચોખીચ ભરાઈને બસ આવે છે, આપ જોઈ શકો છો. ફૂલ પેસેન્જર, એક પણ જગ્યાઓ હોતી નથી. આ સુરતના જે સિટી બસ જે ચાલે છે, બસ સ્ટોપ વિસ્તાર છે એ હું તમને બતાવી રહ્યો છું. લોકો આવી રીતે કોઈ વ્યવસ્થા અહીંયા છે નહીં એનું તમને બતાવી રહ્યો છું. સિંગલ વ્યવસ્થા અહીંયા નથી. પેસેન્જરો આ રીતે બસની રાહ જોઈને ઊભા હોય છે, આપ જોઈ શકો છો. અફરાતફરીનો માહોલ આખો દિવસ હોય છે. બસમાં બેસવા માટે લોકો આ રીતે રાહ જોતા હોય છે. આ સિટી બસ સ્ટોપ જે ભંગાર હાલતમાં, આ રીતે લોકો અહીંયા બસની રાહ જોઈને ઊભા હોય છે. આ રૂટમાં જ્યારે બસ આવતી હોય છે, પેસેન્જરો અહીંયા લાઈનમાં ઊભા છે, આપ જોઈ શકો છો. એક બાજુ રિક્ષાવાળા, એક બાજુ બસની રાહ જોઈને. થોડી પાછળ લો. આ બસ અત્યારે આવી છે, આની પર કોઈ નામ નથી લખ્યું. આ બસ ક્યાં જવાની છે એ લખ્યું નથી. આ બસ નંબર જોજો, GJ 05 BZ 0701. કોઈ પણ બોર્ડ આની પર માર્યું નથી. પૂછીશું, ક્યાંની છે ભાઈ આ બસ, ક્યાં જશે?
આ ગુરુકુળ વેડની છે.
ગુરુકુલ વેડની. આની પર બોર્ડ કેમ નથી માર્યું કે ભાઈ વેડ ગુરુકુલ જાય છે?
હવે નથી જવાની એટલે.
નથી જવાની એટલે ચાલે છે બોર્ડ? ચાલુ કરો, જોઈએ, મારે જોવું છે. કરો તો. એ કહે છે બોર્ડ ચાલુ છે, પણ બોર્ડ બંધ રાખે છે. વેડ ગુરુકુલ. તો અહીંયા શું કામ આવ્યા હશે? તમારા ફેરા પૂરા થઈ ગયા? ફેરા પૂરા થઈ ગયા તો
પૂરા નથી થયા, ટ્રીપ કેન્સલ કરી છે.
ટ્રીપ કેન્સલ કરી, કારણ શું?
કારણ બંધ થઈ જાય છે ચાલુમાં.
ચાલુમાં બંધ થઈ જાય છે. ઓકે, કઈ વાંધો નહીં. આપણે જોયું, અત્યારે બસની તપાસ કરી તો ચાલુમાં બંધ થઈ જાય છે એવી વાત હતી. આપણે જોશું, અત્યારે આ તમામ લોકો અહીંયા બસની રાહ જોઈને ઊભા છે.
આ બી બોર્ડ જોઈશું. એકદમ ભંગાર હાલતમાં બસો થઈ ગઈ છે. આપણે જોઈશું અત્યારે GJ 05 BX 3258. આમાં પણ કોઈ બોર્ડ છે નહીં. કયા રૂટની બસ છે? કયા રૂટ પર જાય છે?
105।
ये आप ड्राइवर हो इसी बस के? आप बस के ड्राइविंग में बैठे हो, आप ये बस के ड्राइवर हो? बताइए, जल्दी बताइए, आप क्यों बस में बैठे हो? तो आपको तो पता है नहीं कहाँ जाती है बस, कहाँ जाती है बताइए। आप सोच रहे हो इसका मतलब है आप इस बस के ड्राइवर नहीं हो। कौन सी बस के ड्राइवर हो आप? ये ड्राइवर कहाँ है बस का? नहीं, मेरी बात सुनिए पहले, ये बस का ड्राइवर कहाँ है? आप क्यों बस में बैठे हो?
तो क्या कुछ बात हुआ क्या?
बात है, आप क्यों बस में बैठे हो ऐसा मैं पूछ रहा हूं। ये बस का ड्राइविंग आप कर रहे हो क्या? कौन है इसका ड्राइवर?
कुछ प्रॉब्लम हुआ क्या सर?
कोई भी बस उठा के चला जाता है। આપે જોયું કે આ વ્યક્તિ આ બસનો ડ્રાઈવર નથી, છતાં પણ આ બસ ચાલુ કરી દીધી છે. આપ જોઈ શકો છો એની અંદર એલઈડી સ્ક્રીન પણ બંધ છે અને બે જવાબદાર લોકો. आप कहाँ के हो ड्राइविंग? भैया मेरे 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 सामने देखो, आप बस लेके आए हो, बस की ड्राइविंग सीट पर बैठे हो, आपको पता नहीं है बस कहाँ की है। नहीं, आप क्यों अंदर अंदर बैठे हो? आप क्यों अंदर बैठे हो बताइए। आप कोई भी बस उठा के चला जाएगा सूरत महानगर पालिका के, बताइए आप ड्राइवर हो इसका?
कोई नहीं ले जाएगा।
नहीं, आप इसका ड्राइवर हो?
कोई नहीं ले जाएगा।
अरे आप ड्राइवर हो इसका, इसके ड्राइविंग सीट पे आप क्यों बैठे थे? आप बस लेके क्यों जा रहे थे? ये बस आपकी है? बताइए मेरे को।
તમામ મુસાફરોને જણાવવાનું કે પોતાનો કિંમતી માલ સામાન.
આપ જોઈ શકો છો સુરત મહાનગરપાલિકાનો કારભાર છે. આ ભાઈ આ બસનો ડ્રાઈવર નથી, છતાં પણ આ બસ લઈને એ ઉપડી જાય છે. कौन है इसका ड्राइवर बताइए? तुम क्यों लेके जा रहे थे बताइए?
રહેલ મોબાઈલ
साइड में क्यों लगा रहे थे? तुम्हारी जिम्मेदारी है। ड्राइवर कहाँ गया? कोई बस उठा के चला जाएगा तो कुछ होगा तो? बस चालू रख के चला गया बस, तो
રહેલ મોબાઈલ તથા પાકીટનું ધ્યાન રાખો.
क्यों भाग रहा है भैया? बैठना बस में।
તમામ મુસાફરોને જણાવવાનું કે પોતાનો કિંમતી માલ સામાન.
હે? આપે જોયું અત્યારે આ બસ તમને બતાવી છે. આ બસનો ડ્રાઈવર કોઈ બીજો છે, લઈને પણ બીજો જતો હતો. આપે જોયું અત્યારે કે ડ્રાઈવરને મેં બતાવ્યું આ બસમાં આ બસ ચોરાઈ જાય, કઈ થાય કે કોઈની ઉપર ચડાઈ દે, અંદર પેસેન્જરો પણ બેઠેલા છે, છતાં પણ બે જવાબદાર વ્યક્તિ આ બસ લઈને ઉપડી ગયો. આપ જોઈ શકો છો પેલો ડ્રાઈવર કોઈ બીજાને બોલાવવા ગયો છે.
સુરત મહાનગરપાલિકાનું CITYLINK ખાતું એકદમ ભંગાર ખાતું છે, કોઈ પણ ધ્યાન રાખવાવાળો વ્યક્તિ નથી. આપ જોઈ શકો છો આ બસ સ્ટોપ, જે બસ સ્ટોપ બતાવી રહ્યો છું. શું છે તારે ભાઈ?
તમામ મુસાફરોને જણાવવાનું કે પોતાનો
આપ જોઈ રહ્યા છો આ બસ સ્ટોપ બતાવી રહ્યો છું. બસ સ્ટોપમાં લાઇટની સુવિધા પણ નથી, આપ જોઈ શકો છો. એકદમ અંધારાવાળું બસ સ્ટોપ. આ સ્માર્ટ સિટી સુરત શહેરની વાત છે, આપ જોઈ શકો છો. બસ સ્ટોપ જેવું કઈ લાગે છે તમને? એક પણ લાઇટ બી ચાલુ નથી. ભંગાર હાલતમાં બસ સ્ટોપ આપ જોઈ રહ્યા છો. લાઇટની વ્યવસ્થા નથી, કોઈ વસ્તુની વ્યવસ્થા નથી. આ બસ ચાલુ હાલતમાં કોઈ બીજો ચલાવતો હતો. ટિકિટ ફાળવાવાળા લોકો પણ નથી. ટિકિટ લેવી હોય તો લોકો ક્યાંથી લે? આપ જોઈ શકો છો 8:30 વાગ્યા, 8:45 વાગ્યા, અત્યારે સિટી બસ સ્ટોપ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. આ લાઇટ કેમ ચાલતી નથી બસ સ્ટોપ? અહીંયા સ્ટેશન પર લાઇટ કેમ નથી? હે, તમે જોબ કરો છો, કોણ છે જવાબદાર? કોઈ છે? આવો ને બહાર આવો ને. આ બસના મેનેજર કોણ છે? બહાર આવો, બોલાવો ને એને. ભાઈ, પેલા ભાઈને બોલાવો ને. કોણ છે જવાબદાર વ્યક્તિ છે ભાઈ? કોઈ નથી. આ બસ આનો કોઈ મેનેજર કે એવો કોઈ છે અહીંયા આ બસ વાળાનો? કે બસનો ડ્રાઈવર કોઈ છે બીજો ને બીજો કોઈ લઈ જતો હતો? અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં. આ CITYLINK ખાતું એકદમ બોગસ ખાતું છે, કોઈ જવાબદાર વ્યક્તિ નથી. આનો ડ્રાઈવર જ નથી, ડ્રાઈવર ભાગી ગયો લાગે છે. બીજો વ્યક્તિ આની અંદર.
મારે હાથે વાત કરો, બોલો.
હા, કઈ નહીં.
તમારે જે કાંઈ પ્રોબ્લેમ હોય મારી હાથે વાત કરો. અહીંયા કાંઈ પ્રોબ્લેમ હોય મારી હાથે વાત કરો ને.
તમામ મુસાફરોને જણાવવાનું
ફોટો નહીં પાડો, નહીં પાડો, વાત કરો તમ તારે,
ફોટો કારણ હું? કારણ
વાત કરો ને તમે તમ તારે.
ફોટો નહીં પડવાનું કારણ હું?
ફોટો નહીં પાડો, વિડીયો નહીં ઉતારો.
કારણ મને કોને પણ? તમે કોણ મને ના, તમે કોણ ના પાડવા વાળા?
તમે વિડીયો હું કામ ઉતારો? તમે વિડીયો હું કામ ઉતારો?
તમે શું કામ ના પાડો છો મને?
વિડીયો નહીં ઉતારો ને સાહેબ.
વિડીયો ઉતારો ને તમે શું કામ ના પાડો? હું રોડ ઉપર ઉભો છું.
રોડ ઉપર ઉભા રહો, ઉતારો રોડ ઉપર.
હા, રોડ ઉપર જ છું. તમારું નામ બોલો.
મારું નામ નહીં, રોડ ઉપર ઉભા રહો.
દિનેશભાઈ કાછડિયા મારું નામ છે. તમારું નામ બોલો.
તમે ગમે તે હોય ને, તમે દિનેશ કાછડિયા કે ગમે એ ભાઈ હોય, મેં કહેવા માંગુ સાઈડમાં ઉભા રહીને વાત કરો.
તમારું નામ બોલો. એટલે તમે શું કહેવા માંગો?
તમે
તમે શું કામ સાઈડ પર? આ મહાનગરપાલિકાનું છે જગ્યા, બરાબર?
પાલિકાનું હોય તમે ક્યાં ના પાડી કઈ?
બસ બસ, તો તમે તમારું કામ કરો, મને મારું કરવા દો.
મેં મુસાફર નહીં, મેં કઈ મુસાફર નથી, બરાબર?
હા, મને ખ્યાલ છે, મને ખ્યાલ છે.
તો ફોટો પાડવો તો પાડી લે, જે કરવું કરી લે, બરાબર?
ફોટો પડી ગયો તમારો, તમે ચિંતા નહીં કરો તમ તારે, બરાબર?
એ આપણે કઈ મુસાફર નથી, બસ.
કઈ વાંધો નહીં, ચિંતા નહીં કરો.
મેં બી અહીંયા જ નોકરી કરું છું.
દિનેશ કાછડિયા 7 વર્ષથી આ કરે છે.
ગમે એ કરે તો અમારે કઈ ફરક ન પડી જાય.
તમે નોકરી કરો છો તો તમને ફરક નથી પડતો? તમે શું કામ વચ્ચે આવો છો? તમે શું કામ વચ્ચે આવો?
સાઈડમાં રહીને વાત કરો તમે, સાઈડમાં બીજા માણસને ડિસ્ટર્બ નહીં કરો, બીજા માણસને ડિસ્ટર્બ નહીં કરો.
સાઈડ પર, આ સ્ટેશન પર તમે હું અહીંયા ઉભો છું, તમને પ્રોબ્લેમ?
તમે મેયરને બતાવો કે ડેપ્યુટી મેયરને બતાવો કે મેયરને બતાવો, તમારે કોઈ ફરક નહીં પડી જાય.
કોઈને ડિસ્ટર્બ નથી કરતો, કોઈને ડિસ્ટર્બ નથી કરતો. તમે તમારું કામ કરો, મને મારું કરવા દો, મને મારું કામ કરવા દો, મને મારું કામ કરવા દો.
અમારું કામ જ કરી છે ભાઈ, બસ. ચાલો, હાલમાં નીચે હાથ કરો.
CITYLINK કંપનીના મેનેજરને કહેવા માંગુ છું, સિટી લિંકના ડેપ્યુટી કમિશનરને કહેવા માંગુ છું કે અત્યારની હરકત જોઈ લો. હું મારું કામ કરું છું, છતાં પણ મને દબાવવાની કોશિશ ચાલી રહી છે. આપ જોઈ શકો છો, જો મારી સાથે આ વર્તન થતું હોય તો અન્ય પેસેન્જરોની શું હાલત હશે, આપ જોઈ શકો છો.
તમામ મુસાફરોને જણાવવાનું કે પોતાનો કિંમતી માલ સામાન તથા ખિસ્સામાં રહેલ મોબાઈલ તથા પાકીટનું ધ્યાન રાખે.
આવે ત્યારે ભલે
ખિસ્સા કાતરોથી સાવધાન. સુરત પોલીસ.
કામ કરો તમે તમારે.
આપ જોઈ શકો છો કે અહીંયા જે વાતાવરણ ઊભું થયું છે એ વાતાવરણ બતાવવા માંગી રહ્યો છું. આ બોર્ડ કેમ બંધ છે? હે, એલઈડી બિલકુલ બંધ છે. આ બસ ક્યાં જાય છે? વરિયાવ જાય છે. તો લોકોને ખબર કઈ રીતે પડશે? હા, ઓકે, thank you. ચાલો, કઈ નહીં. આપે જોયું, આ વરિયાવ જતી બસ છે, પરંતુ ખબર પડે એવી પોઝિશન નથી. વરિયાવ જાય છે કે ડુમસ જાય છે કે ભીમપોર જાય છે, ખબર નથી પડતી. આપણે આ બસ જોઈશું. ભાઈ ઉભા રહો તો, ક્યાં જાય બસ? હે, એલઈડી કેમ બંધ છે? 118 નંબર છે, 118 નંબર. સરસ, એલઈડી ચાલુ કરાવો. હા, ચાલુ કરાવો. કઈ નહીં. આપણે જોઈ શકો છો, આ સાયણ જતી બસ છે, 118 નંબરની બસ છે અને એ જે એને એલઈડી બંધ છે એ બતાવી રહ્યો છું. જવા દો.
કરેલું છે.
હું થયું?
અમારા બધા ગોટાળા છે, અમારા થોડો ગોટાળા છે.
હું એને જ સારું કરવા માંગુ છું.
તમે પૈસા ખાધેલા છે.
શાંતિ રાખો ને, બસ શાંતિ તમે રાખો.
હા, એક ટિકિટમાં પકડાયેલો વ્યક્તિ, એક ટિકિટમાં પકડાયેલો કેમેરા પર હમો.
કોણ પકડાયો? કેમ?
હું ખુદ એક વ્યક્તિ, હું એક ટિકિટમાં નહીં કારણ નહીં, નહીં કઈ લેવા દેવા, કોઈ વસ્તુ નહીં, તો પૈસા બી નહીં.
કોની પાસે પકડાયા હતા? કોણે પકડાતા તમને?
CITYLINK વાળા પકડીને એક ટિકિટમાં બીજાની જિંદગી ખરાબ કરે છે.
હા, તો તમારી ફરિયાદ મને કોને, હું કહું ને સિટી લિંકમાં કોને કહેવાનું બોલો?
આવું કઈ વ્યાજબી વસ્તુ છે તમારી પાસે? સિટી લિંકમાં મેયરને કયો, ડેપ્યુટી મેયરને, કોઈ બી ને કયો.
એમની તમને કોણે પકડાતા? તમને કોણે પકડાતા?
અત્યારે કોઈ બી માણસને ઉતારી જાય છે.
હું એમ કહું છું, તમને કોણે પકડાતા એ મને કયો, નામ આપો.
મને આપણે શું નામ છે એનું નામ નહીં, પુરોહિત એ લોકો નથી જ અત્યારે.
પુરોહિત હતા તો?
નવી વિજિલિંગ આવીને એ જ લોકો છે, બરાબર?
હા હા,
તો એક ટિકિટમાં કોઈ બી માણસને અત્યારે 117 નંબરની બસમાં મેં ચાલુ છે.
કયા નંબરની બસમાં? મને તમારો પેલો આપી દો નામ ને એ હું કહે એ નહીં, મને વોટ્સઅપ કરી દો, હું કરાવી દઉં.
મારી પાસે બધું છે, પ્રૂફ સહિત તમને આપું, પ્રૂફ સહિત તમને આપું, બરાબર?
વોટ્સઅપ મને કરી દો, પ્રૂફ કરી દો. મારો નંબર લખી લો, મારો નંબર લખો, તમે મને મોકલો.
તમને પ્રૂફ સહિત આપું. અત્યારે લોકો ફ્રોડ કરે છે, આ લોકો ફ્રોડ કરે તો
તમે મારી વાત સાંભળો, તમારી સાથે ન્યાય થશે. ઓકે, તમે મને મારો
ન્યાય એટલે નહીં, મારું મારા બૈરી છોકરા એક મહિનોથી લઈને બેહો છું મેં.
મારો નંબર લખી લો.
અત્યારે મેં ભલે કોઈ બી વસ્તુ કરેલો હોય, મેં મારો ઇન્સાફ માંગુ મેં, બરાબર.
હું એમ કહું છું, મારો નંબર તમે મારું સાંભળશો?
આ લોકો અત્યારે ફ્રોડ, મેં પેલા મારી વાત સાંભળો.
હા સાહેબ, બોલી લો, ચાલો.
મેં આ લોકો બધું ફ્રોડ કરે છે. 29 જણા સુકાનીમાંથી ઉતારેલા, 30 જણા, 32 જણા આકારમાંથી ઉતારેલી, એમ જેમાંથી 4 જણાને જેલ પડેલી. શા માટે ભાઈ જેલ પડવાની?
કોણ એવું કરે છે મને કોને તમે?
હા, ડેપ્યુટી મેયર ને મેયર કરે છે ને.
ડેપ્યુટી મેયર તમારી,
હા, એ લોકો એમ કે છે કે આની માથે કેસ કરો. શા માટે તમે કેસ કરો છો એ બતાવો તમે મને.
બરાબર, કઈ વાંધો નહીં.
આખી ગાડી બી ફૂલ હોય તો કેવી રીતે ટિકિટ કાપવાનું? કોઈ બી કંડક્ટર કેવી રીતે ટિકિટ કાપવાનું એ બતાવો ને અમને.
મશીનમાં પ્રોબ્લેમ છે એટલે શું પ્રોબ્લેમ છે?
મશીનમાં જ પ્રોબ્લેમ છે બધો મશીનમાં પ્રોબ્લેમ.
શું
અમને 28,000 એક મહિનાનો 28,000 પગાર આપે, અમને કોઈ પ્રોબ્લેમ, અમારે ચોરી નહીં કરવી.
બરાબર.
એક રૂપિયાની ચોરી અમારે કરવી તો અમારી ગાની માટી ખાધેલી હોય. હું હિન્દુ છું, બરાબર.
કેટલો પગાર આપે? કેટલો પગાર? કેટલો પગાર આપે?
28,000 ડબલ ડબલ 28,000 આપે, 14,000 13,500 સિંગલ પાળીનો આપે અને ડબલ પાળીનો 28,000 આપે.
પગાર કેટલો આપે અત્યારે? એટલે બે શિફ્ટમાં કામ કરો તો
ડબલ બે શિફ્ટમાં મેં એક વર્ષથી નોકરી કરું છું. મેં મારા બૈરી છોકરાને અત્યારે મહિના દિવસથી મારી પાસે, મારી પાછળ મેં બધાની પાસેથી વ્યાજવા રૂપિયા લઈને મેં રખડું છું, બરાબર. તો એક મહિનાથી આ લોકો કોઈ બી પ્રકારનું ધ્યાન નહીં દેતા કે તમને બ્લેક લિસ્ટ કરેલા કે રિજેક્ટ લિસ્ટ કરેલા કે એનું કારણ શું ભાઈ? શા કારણે તમે બ્લેક લિસ્ટ કરેલા?
કઈ વાંધો નહીં. તમારી પાસે શું છે બ્લેક લિસ્ટ કર્યાનું?
મારી પાસે બધું છે પ્રૂફ.
તો મને મારો નંબર લખી લો તમે, 98248 22000, બરાબર લખી લો તમે.
કઈ વાંધો નહીં,
કાલ મને વોટ્સઅપમાં મોકલો ને તમારું, હું તમને ન્યાય અપાવીશ, તમ તાર ચિંતા નહીં કરો.
બધાને એકને મને મારે નહીં નાખજો.
બધા બધાને તમે લખો, નંબર લખો મારો
મેં નોકરી પર નહીં ચડું, મને મેં ભલે અહીં ભીખ માંગતો, બધાને ન્યાય મળવો જોઈએ.
નંબર, લખો, બધા ન્યાય અપાવશું. નંબર લખો 98248 48 22000, 98248 22000, દિનેશભાઈ કાછડિયા, બરાબર લખી લો. મને કહેજો તમે કાલ મને મોકલો ને. આપણે જોયું અત્યારે કે એક ભાઈની વેદના હતી, જે કંડક્ટર હતા અને એમને એક ટિકિટ માટે બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. ખરેખર એમની વેદના સાચી હતી. જે આખે આખી બસમાં ચોરી કરે છે એમની સાથે ન્યાય થતો નથી, પરંતુ એક ટિકિટ માટે જો બ્લેકલિસ્ટ કરતા હોય તો એકદમ ખરાબ વાત છે. અને સુરતમાં CITYLINK કંપનીના તમામ અધિકારીઓને કહેવા માંગુ છું કે અત્યારે જે આવ્યો છું, મારી સાથે પણ ગેરવર્તન થયું છે, કંઈ વાંધો નથી. નાનો માણસ છે, એ પોતે અકળાયો છે અને નોકરી વગર જ્યારે અહીંયા બેઠો હોય ત્યારે એમને પોતાની વેદના કેવી તો કોને કેવી, એમણે એની વેદના મારી સમક્ષ રજૂ કરી છે. આપ જોઈ શકો છો આ બસ છે સુરત મહાનગરપાલિકાની. અત્યારે હાલમાં આપણે જોઈએ છે કે આ બસ સ્ટોપનું જે લાઇટ વગરનું, આપણે મશીન કયા છે આપણી પાસે? હા, આ મશીન જે બધા છે એ 2G છે કે 5G છે? અહીંયા મૂકો ને, વાંધો નહીં, ઉભા રહો ને તમે જરા. કયા મશીન છે આ બધા? આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
કયા મશીન છે આ બધા?
આ બધા એટીએમ મશીન છે, કંડક્ટર પાસે.
એટલે 2G છે કે 5G છે?
આ તો 2G છે.
એટલે લોકોની ફરિયાદ એવી છે કે ટિકિટ નથી કાઢતા, તો ટિકિટનો આમાં નીકળવાના પ્રોબ્લેમ છે કે શું છે?
આમાં ટિકિટનો બી પ્રોબ્લેમ આવે.
હા,
મશીન એનએસી માંથી આરામી આવે.
બરાબર. એટલે મશીન રોજના કેટલા ખરાબ થઈ જતા હશે?
અને આ તો હરેક ડેપોમાં તો 5-6 તો ડેપોમાં ખરાબ જ થઈ.
બરાબર, એટલે નવા મશીન લેવા પડે એવી પોઝિશન છે. આવો વાંધો નહીં. આપણે જોયું અત્યારે કે આ ટિકિટ ફાડવાના જે મશીનો છે એકદમ ખરાબ હાલતમાં છે અને 7 વર્ષ પહેલા લીધેલા આ મશીનો છે જે એકદમ ચાલતા નથી બરાબર. અને તમે ગણશો તો 2G છે. અત્યારે 5Gના જમાનામાં આ 2G મશીનો કઈ રીતે કામ આપે? આપ જોઈ શકો છો, આ રોલ છે ટિકિટના, ટિકિટ જે ફાટતી હોય એ ટિકિટના આ રોલ છે, રોલનું આખું બોક્સ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જો આ વસ્તુનું ધ્યાન આપવામાં આવે તો મને એવું લાગે છે ટિકિટ ચોરી બી અટકશે. જ્યારે ભીડ હોય બસમાં ત્યારે ટિકિટ કઈ રીતે ફાળવી, કંડક્ટર પહોંચી જ નથી શકતો, કારણ કે આ 2G machine છે. 2G machine હેંગ થઈ જાય છે. એટલે મહાનગરપાલિકા કે સુરત મહાનગરપાલિકાના જવાબદાર જે ડેપ્યુટી કમિશનર છે ડોક્ટર રાજેન્દ્ર પટેલ, એમને વિનંતી કરું છું કે ક્યારેક એવા ટાઈમે સુરત સ્ટેશન પર આવો કે લોકોની શું વેદના છે, અહીંયાથી લોકો બસમાં કેવી રીતે બેસે છે, CITYLINK બસનું સંચાલન કઈ રીતે ચાલે છે, આપ જાતે નિરીક્ષણ કરો તો આપણને ખબર પડશે. આપણે સ્માર્ટ સિટીની વાતો કરતા હોય, સારા શહેરની વાત કરતા હોય, ગુજરાતમાં નંબર 1 તરફ સુરત જઈ રહ્યું હોય ત્યારે જે સુવિધા આપવામાં સુરત મહાનગરપાલિકાની CITYLINK વિભાગ છે એ ક્યાંક ને ક્યાંક માર ખાતી હોય એવું લાગી રહ્યું છે. દિનેશ કાછડિયા, સુરત રેલવે સ્ટેશનથી.